આજરોજ ભુજ અને અંજાર ખાતે સીઈટી અને જ્ઞાન સાધનાની પરીક્ષા શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાયેલ હતી. ભુજ ખાતે 15,955 તથા અંજાર ખાતે 12,245 મળીને કુલ 29,344 વિદ્યાર્થીઓએ સીઈટીની પરીક્ષા આપેલ હતી. ઉપરાંત 21,969 છાત્રોએ જ્ઞાન સાધના સ્કોલરશીપની પરીક્ષા આપેલ હતી. આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ Chanchal News સાથે વાત કરી હતી.
કચ્છ જિલ્લાની જાહેર જનતાને જણાવતા મને આનંદ થાય છે કે રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગના માર્ગદર્શન મુજબ આપણે ત્યાં કચ્છ જિલ્લામાં આજરોજ ભુજ અને અંજાર બંને ઝોન ખાતે સીઈટી અને જ્ઞાન સાધના પરીક્ષાનું સુંદર આયોજન થયું છે. અને ભુજ ઝોન ખાતે આપણા 59 બિલ્ડિંગમાં કુલ 15,955 વિદ્યાર્થીઓ તેમજ અંજાર ઝોન ખાતે 46 બિલ્ડિંગમાં 12,245 વિદ્યાર્થીઓ, એમ એ રીતે ટોટલ આપણા 29,344 વિદ્યાર્થીઓ સીઈટીની પરીક્ષા આપી રહ્યા છે. એ જ રીતે સાથે સાથે જ્ઞાન સાધના પણ બંને ઝોનમાં લેવાય છે અને કુલ 81 બિલ્ડિંગમાં 21,969 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. અને આ પરીક્ષામાં વિદ્યાર્થીઓ નું જે મૂલ્યાંકન થશે એમાં મેરિટના આધારે એમની ત્યાં પસંદગી થશે. એટલે એ રીતે મને જણાવતા આનંદ થાય છે કે કચ્છ જિલ્લાના ગુરુજનો તેમજ આપણા વિવિધ સંગઠનો, એમના માનનીય હોદ્દેદારોશ્રી અને વાલીઓના સહયોગથી આપણા વિદ્યાર્થીઓ ખૂબ પ્રોત્સાહિત થયા છે અને ઉત્તરોત્તર વધુને વધુ વિદ્યાર્થીઓ એ આ પરીક્ષા આપવા માટે પોતે આગળ વધી રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં આપણે કચ્છ જિલ્લામાંથી વધુને વધુ વિદ્યાર્થીઓ સીઈટી અને જ્ઞાન સાધના પરીક્ષા પાસ કરી અને એમના ઉજ્જવળ ભવિષ્ય માટે આગળ પ્રગતિ કરી શકશે.